tentionને દૂર કઈ રીતે કરવું? ડિપ્રેશનમાં હું પણ હતો એક સમયે, ટેન્શનમાં હું પણ હતો ભાઈ, કઈ રીતે બહાર નીકળો? જય hanuman દાદા, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. કેમ છો બધા? મોજમાં ને ભાઈ? તો ભલે. મિત્રો, ડિપ્રેશનને દૂર કઈ રીતે કરવું? tentionને દૂર કઈ રીતે કરવું? ડિપ્રેશનમાં હું પણ હતો એક સમયે, ટેન્શનમાં હું પણ હતો ભાઈ, કઈ રીતે બહાર નીકળો? મારી પોતાની જ વાત કરીશ લ્યો ને, બીજી બધી વાતો તો પછી આવે ભાઈ. અને કહેવાય ને કે તમે ટેન્શનમાં છો, ડિપ્રેશનમાં છો, આમ ચપટી વગાડીને આ વિડીયો જોયા બાદ જ તમને અસર જોવા મળે ભાઈ, બરોબર? ધીમે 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 તમે બહાર નીકળતા જોવા મળે તો તમને કેવી મજા આવે. તો વિડીયો ખાસ જોજો. જે લોકો ટેન્શનમાં હોય, બહુ vichar કરી રાખતા હોય, પ્રોબ્લેમમાં હોય, એના વિડીયો પહોંચાડજો ખાસ ભાઈ, કારણ કે તમને પણ લાભ આપશે દાદા, કારણ કે તમે એક માધ્યમ બન્યા એની મદદ કરી ત્યાં સુધી પહોંચાડીને, બરોબર છે? હા, મને વ્યૂઝ, લાઇક આ બધી બાબતથી મને કાંઈ છે જ નહીં ભાઈ. હું તો પહેલાંય કહેતો હતો ને હજી કહું છું, બસ દાદાનો મહિમા બધા સુધી પહોંચે, સાચી જાણકારી પહોંચે ને દાદા બધાને લાભ આપે ને, એમાં મને ઘણું મળી ગયું ભાઈ, મારું બધું આવી ગયું. તો ફટાફટ વિડીયો શરૂ કરીએ. તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી ખાસ શેર કરજો વિડીયોને, જેથી બધાને લાભ મળે, પ્રોબ્લેમમાં હોય તો બહાર આવી શકે, પ્રયત્ન કરી શકે. દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા જમણી બાજુ રાઈટ સાઈડ લાલ બટન છે, સબસ્ક્રાઈબ ખાસ દબાવી દેજો. તો મિત્રો, dipression એટલે શું? આઘાત લાગવો. કોઈ પણ વાત છે ભાઈ, લવ પ્રોબ્લેમ હોય, પૈસાનો પ્રોબ્લેમ હોય, નોકરીનો પ્રોબ્લેમ હોય, ભણવામાં રિઝલ્ટનો પ્રોબ્લેમ હોય, કોઈ પણ એક બાબત તમારી સામે એવી ઘટી જે તમને ન ગમી, બરોબર, તમે જે ઈચ્છતા હતા એ તમને ન મળ્યું, ત્યારે તમે ટેન્શનમાં આવ્યા. ટેન્શનમાં ને ટેન્શનમાં ઝાઝો ટાઈમ કાઢ્યો એટલે ડિપ્રેશનની એન્ટ્રી થઈ. મિત્રો, તમને સમજાય એ રીતે કહું છું, dipression મીન્સ શું? dipression એટલે શું? તો કે તમારી એવી સ્થિતિ કે તમને બહારની દુનિયા નહીં ગમે, તમે ઘરમાં બેઠા રહેશો અથવા તો બહાર જાઓ છો પરાણે, બરોબર છે, તો બેઠા રહ્યો શાંતિથી, હસવાનું ભૂલી જશો, બોલવાનું ભૂલી જશો, શું કરવું શું નહીં, શું જઈમાં જમવાનું છે, પાણી પીવું છે, કાંઈ નહીં, આમ પડ્યા રહેશો આમ. એટલે હું એવું નથી મને થતું, પણ સિરિયસલી એક ઈ કહેવાય ને, ઈ જગ્યામાંથી નીકળેલા હોય એને ખબર હોય ભાઈ. અને આ કોઈ મજાકની વાત નથી ભાઈ, સિરિયસ વાત છે મિત્રો. જે લોકો ડિપ્રેશનમાં હોય ને એને ખબર હોય કઈ રીતે બધું થતું હોય. એન્ઝાયટી જેને કહેવાય, જેને શ્વાસ ન લઈ શકે માણસ યાર. મિત્રો, હવે આમાંથી બહાર કેમ નીકળવું? કારણ તો ઘણા છે. જો ડિપ્રેશનના કારણ વિશે વાત કરવા બેસીને તો વિડીયો બહુ લાંબો થઈ જાય ભાઈ, આ કારણ, ઓલું કારણ, પેલું કારણ, તે કારણ. પણ બહાર કેમ નીકળવું? ઘણા લોકો દવાનો ઉપયોગ કરે છે. મિત્રો, ડિપ્રેશનમાંથી બહાર નીકળવા કોઈ દિવસ દવા ન ખાવ યાર, મારી રિક્વેસ્ટ છે. નાનો ભાઈ સમજો, મોટો ભાઈ સમજો, મિત્ર સમજો, જે મજા આવી.
દવા શું થાય ખબર છે? નો પ્રોબ્લેમ, ફરક પડે થોડો ઘણો ભાઈ, પણ મિત્રો એ નુકસાન છે, એનું નુકસાન બહુ છે, સાઈડ ઇફેક્ટ બહુ છે, લાંબા સમયે ખબર પડે, અત્યારે નો ખ્યાલ આવે. એટલા માટે ઊંઘની અને ડિપ્રેશનની દવા ક્યારેય ન ખાવી. ઘણા રસ્તા છે બહાર નીકળવાના, કોણે કીધું નથી ભાઈ. હવે ઘણા કહેશે, તમે કહેશો કે મ્યુઝિક સાંભળો ને ધ્યાન કરો ને બહાર જાઓ ને બસ, બીજું શું હોય, આ જ બધાયનું જૂનું એકને એક વાત. ના ભાઈ, હું એ નહીં કહું બ્રો. હું કઈ રીતે બહાર નીકળો પહેલાં એ વાત સાંભળો, પછી બીજી વાત કરીએ. હવે પહેલી વાત એ કહી દઉં કે ડિપ્રેશનમાં હોવું ને એ કંઈ શરમાવાની કે શરમમાં આવવાની વાત નથી કે એનાથી અધર પર્સનને, સામેના વ્યક્તિને ખરાબ લાગે કે એવું લાગે. જવા દ્યો, સમજી જાઓ, એને જવા દ્યો, જેવું લાગે એવું, જ્યાં જવું હોય ત્યાં જવા દ્યો ભાઈ. તમે પોતાનું વિચારો, પોતાનું વિચારો તમે. અને ટેન્શનમાં રહેવું, ડિપ્રેશનમાં રહેવું, that's okay, fine, all right, not bad, બરોબર છે, ખરાબ વાત નથી, ઓકે, હોય, બધાને હોય ભાઈ, થાય એવું ઘણાને, ઘણા કહેતા હોય, ઘણા કહેતા ન હોય, એટલો ફેર છે. મિત્રો હવે આમાંથી બહાર નીકળવા માટે છે ને સૌથી પહેલાં તમારે બંધ રૂમમાં બેસવાનું છે. સાંભળજો, તમને લાગશે કે આ તો અમુકનું આમ કહેવાય ને કંઈક કોક કરી નાખે એવી વાતો કરે છે, પણ પહેલાં સાંભળો. રૂમમાં બેસવાનું છે, પોતે વિચારવાનું છે કે હું જે સ્થિતિમાં અત્યારે છું, જે હાલતમાં છું, બરોબર છે, એમાં આખી જિંદગી રહીશ કે થોડોક ટાઈમ રહીશ, એનાથી મને શું મળશે? લોસ જ જશે, વિચારજો, કાંઈ નહીં મળે. તમે અત્યારે ઉદાસ છો, ચિંતામાં છો, ટેન્શનમાં છો, એ જ હાલતમાં તમને બેસવું ગમે છે, અત્યારે બેઠા રહ્યો, શું ગમે છે? કાંઈ ગમતું નથી, બહાર જવું, ન જાઓ, ઠીક લાગે એ કરો, મોજ આવે એ કરો, શું થશે? ફાયદો થાય તો કયો મને, હાલો, નહીં થાય. કામમાં ધ્યાન નહીં દઈ શકો, પૈસા નહીં આવે તો વાપરશો ક્યાં, ખર્ચો કેમ કરશો, સંબંધ રિલેશન બગડશે બધા સાથે, ગુસ્સો આવશે નાની નાની બાબતમાં, તો શું કરશો? ફાયદો થશે? નહીં થાય. મિત્રો હવે હું મારી વાત કરું, મને જો કોઈ જાતની શરમ કે એવું છે નહીં, ફરક નથી પડતો ભાઈ, બરોબર છે, હકીકત હોય ને, કારણ કે મારા યુટ્યુબના તમામ ભાઈઓ બહેનો મિત્રો મારા જે વિડીયોઝ જોવે છે એ મારા પરિવારના સભ્યો છે, એમને હું બધી હકીકતની વાત શેર કરતો હોઉં છું, બરોબર છે, એટલા માટે સાચું છે એ કહું છું. હું બહાર કઈ રીતે નીકળો મિત્રો? જ્યારે એવો સમય એક હતો મારો, બરોબર છે, કે બહુ જૂની વાત નથી, હમણાંની જ વાત છે, આમ તો લ્યો ને 4 વર્ષ, 3 થી 4 વર્ષ પહેલાં કોઈ મિત્ર સાથે નહોતું, કોઈ સાથે નહોતું, લ્યો ને કોઈના નામ નથી દેવા, કોઈ નહીં. મિત્રો એવું tention, ચિંતા, dipression કે કોઈક કંઈ કહે ને તો ગુસ્સો આવી જાય, નાની નાની બાબતે ચીડચીડું સ્વભાવ થઈ જાય.
ખાવું ન ગમે, પાણી પીવું ન ગમે. દવા તો એક બાજુ, દવાની તો મને આમ પણ ટેવ નથી ભાઈ, હું કંઈક થાય તો હું દવા નથી લેતો, મને ગમતું જ નથી એ બાબત. હા, ક્યારેક એટલું બધું એવું હોય તો આપણે દવા લેવી પડે, બાકી જનરલી હું છે ને મારું કામ એવું, આદુવાળી ચા પીવું ને હું રેડી થઈ જાઉં. બધાની પોતપોતાની વાત છે, આ તો હું તમને એમ નથી કહેતો, પણ ડિપ્રેશનની દવા ન લેવી. એટલે જ્યારે હું એ ટાઈમમાંથી નીકળતો હતો ને ભાઈ, કોઈ સાથે નહોતું, એકલો એકલો ટેન્શનમાં, ચિંતામાં, કોને વાત કરવી, કોને વાત કરવી, જેને ફોન કરી કામમાં છું, આમ છે તેમ છે, તો થોડી ઘણી વાત કરે પછી પૂરું. મિત્રો, તમને જે પ્રોબ્લેમ તકલીફ છે ને, બીજા માણસ પાસેથી સજેશન લેશો, તમારો મિત્ર છે, મોટા ભાઈ છે, ફેમિલી મેમ્બર્સ છે, સજેશન આપી શકે સાચું, એમની પાસેથી જ લેજો. કારણ કે આ સ્થિતિમાંથી નીકળવા માટે જે સજેશન દેનારો વ્યક્તિ હોય ને ભાઈ, સ્ત્રી હોય કે પુરુષ હોય, એના શબ્દ પણ બહુ મેટર કરે છે, બરાબર? એટલા માટે હવે હું બહાર કઈ રીતે નીકળ્યો મિત્રો, મેં પોતે નક્કી કરી લીધું કે ટેન્શનમાં રહીને, ચિંતામાં રહીને, ડિપ્રેશનમાં રહીને કાંઈ આમાં છે ને મળવાનું નથી ભાઈ, ઉલટાનું તકલીફ જ પડવાની છે. જેટલું પાસ્ટ વિશે વિચારશો, તકલીફ વિશે, ચિંતા વિશે વિચારશો, એટલું વધારે તકલીફ, ચિંતા દોડીને તમારા પાસે આવશે. જે લોકો પાસે જોબ નથી એની ચિંતા dipression છે, તો દાદાને પ્રાર્થના કરો, એ લાઈનમાં આગળ મહેનત કન્ટિન્યુ ચાલુ રાખો, બરોબર છે. હું મારી જ વાત કરું ને તો મિત્રો, મેં નક્કી કરેલું કે ભાઈ મેં હનુમાનજી એક દિવસ સાવ કહેવાય ને આમ કાંઈ લાઈફ એન્ડ થઈ ગઈ ને એવું થતું હતું. એ દિવસે મેં દાદાના છે ને મંદિરે ગયો, હનુમાનજીના, બેઠો શાંતિથી નીચે પલોઠી વાળીને, મેં કીધું દાદા આજથી તમે મારા, હું તમારો, બધું તમને સોંપું છું દાદા, જીવવું ન જીવવું, શું કરવું શું નહીં, હા હું મહેનત કરીશ, પણ મારું બધું તમને સોંપું છું દાદા, તમારો છોકરો છું, હવે સમજી લેજો, તમારે જે કરવું હોય દાદા અમને મંજૂર છે. એ દિવસથી કહેવાય ને કે હનુમાનજી હનુમાનજી સિવાય કાંઈ નહીં ભાઈ. અને દાદાએ આમ ચપટી વગાડીને માથે હાથ મૂક્યો ને આજનો દિવસ છે ભાઈ, 4 વર્ષ પહેલાંની વાત છે ને આજનો દિવસ છે. ચિંતા ટેન્શનનો એક શબ્દ પણ આટલો નજીક પણ નથી આવવા દીધો દાદાએ, અહીંયાથી જ દાદા ગદા મારીને આખું કરી નાખ્યા. એટલે મિત્રો કહેવાની વાત એ છે કે ભગવાન, હા હું તમારા પ્રિય દેવી દેવતાઓ, બરોબર છે, હું મારી વાત કરું છું, મારા માટે હનુમાનજી બધું છે ભાઈ, મિત્ર છે, મોટા ભાઈ છે, પિતા છે, ભગવાન છે, બધું દાદા છે ભાઈ. મિત્રો નોકરીનું tention હોય તો મૂંઝાવાનું નહીં, ટ્રાય કરો, મહેનત કરો, બરોબર છે. ઘણા કહેશે અમને જે લાઇનમાં જવું છે એમાં ફેલ થાય છે તો શું કરવું? ફેલ થાવ છો તો પૈસા તો જોશે ને, પૈસા તો કમાવા પડશે. એના માટે મહેનત, સાઈડમાં નોકરી કરો, ચાલુ રાખો અને બીજી સાઈડમાં જે ટાઈમ મળે એમાં તમારું જે ડ્રીમ છે એમાં વર્ક કરો, એમાં કામ આપો, બરોબર છે, સમય એને આપો. લવ પ્રોબ્લેમના લીધે ઘણા ડિપ્રેશનમાં હોય. શું ડિપ્રેશનમાં યાર? લવ મિત્રો, પ્રેમ કોને કહેવાય? સાચો પ્રેમ કોને કહેવાય એ તમને વિચારો પહેલાં. શરીર જોઈને પ્રેમ થયો એ પ્રેમ નથી. મોઢું જોઈને આ તો દેખાવમાં સરસ છે, બંને જેન્ડરની વાત છે, એ પ્રેમ છે. પૈસો જોઈને પ્રેમ થઈ ગયો, વાહ, એ પ્રેમ કહેવાય. ગાડી, બંગલો, જમીન જોઈને પ્રેમ થયો, બોલો. આ આજનો કળિયુગનો સમય છે, આ બધા એના કળિયુગના શબ્દ છે, કદાચ કડવા છે પણ સાચા છે ભાઈ. મિત્રો, પ્રેમ છે ને આત્માથી થાય, નહીં કે દેખાવથી કે વસ્તુથી થાય. જ્યારે તમને એમ લાગે ને કે એ દુઃખમાં છે, ટેન્શનમાં છે, બીમાર છે સામેનું વ્યક્તિ, બંને જેન્ડર, સામેનું વ્યક્તિ બીમાર છે, તમને પણ આમ કંઈક થવા માંડે ને અંદર ભાઈ કે ના ના ના, આ ખોટું થાય છે, મને આમ નથી ગમતું. તમે આમ કહેવાય ને કે આત્માથી આત્મા કનેક્ટેડ હોય, ટ્રસ્ટ હોય, અન્ડરસ્ટેન્ડિંગ હોય ભાઈ, કોઈ ત્રીજા વ્યક્તિની તાકાત નથી તૂટી શકે કે તોડાવી શકે, એને કહેવાય મજબૂત પ્રેમ ભાઈ, બરોબર છે. તો પ્રેમ માટે મિત્રો ક્યારેય dipression tention માં નહીં આવવાનું યાર, રોવાનું નહીં, કંઈક કરવાનું નાખવાનું નહીં, શું ફેર પડશે? જે વ્યક્તિ મૂકીને ગયું છે, હું તો કહું છું ઉલટાનું દાદાને વંદન કરો, પ્રણામ કરો, thank you કહો કે ભગવાન તમે મને બચાવી લીધો કે બચાવી લીધી, આનાથી સારું પાત્ર મારા નસીબમાં હશે, સારું વ્યક્તિ હશે કે આમાંથી વહેલો છૂટી ગયો કે વહેલી છૂટી ગઈ ભાઈ, એ રીતે વિચારો. પૈસાનો પ્રોબ્લેમ છે તો ખર્ચો કરવો હોય ને તમારી આવક પ્રમાણે ખર્ચો કરો. પગાર હોય કોઈનો 30,000 અને ખર્ચા કરવા હોય દરરોજના 1000 કે દરરોજના 5,000, પછી tention ડિપ્રેશનમાં આવવાનું જ થાય દેખાદેખીના લીધે. કરકસર કરાય, હું એમ નથી કહેતો ન કરાય, પણ લિમિટ પૂરતું. પછી બહુ લોભમાં પડી જવું ને કંઈ એવું પણ ન કરો. જરૂર પડે ત્યાં વાપરવા પડે પૈસા ભાઈ, એવું નથી બહુ લોભ કરો ને લાલચુ બની જાઓ ને ભાઈ ના કંજૂસ બની જાઓ, એવું નથી કહેતો. મિત્રો એક વખત મારું માનજો, જે પણ ભાઈ બહેન અત્યારે ડિપ્રેશનમાં છે, મિત્ર અત્યારે ટેન્શનમાં છો, તો હનુમાનજીના મંદિરે વયા જાઓ. ખાસ સાંભળજો, આ વિડીયો જોઈને જ વયા જાઓ. હું તો કહું છું ગમે તે સમય હોય, હા રાતનો સમય હોય તો તમારા ઘરના મંદિરમાં, હું તો કહું છું તમારા ફોનમાં દાદાનો ફોટો ડાઉનલોડ કરીને બેસો, સામે દાદાની સામે જોયા રાખો થોડીક વાર. જે કંઈ ચિંતા હોય દાદાને બોલીને કયો, દાદા તમારો ફોટો દાદાનો છે ને એ સાંભળશે, કારણ કે એમાં દાદા બેઠા છે.
મિત્રો, ઓમ રામ રામાય નમઃનો જાપ તો કરી જોવો એકવાર, રોજ 21 વખત કરો. હાલો, ઓમ રામ રામાય નમઃ. એવું હોય તો તમારા માટે આ વિડીયો મૂકીશ ને જ્યારે, ત્યારથી જ દિવસથી હું પણ દરરોજ 21 વખત કરીશ, 21 દિવસ સુધી આપણે બંને સાથે કરશું. જાઓ, મને કંઈ ચિંતા tention નથી, તોય નામ જપ માટે હું કરીશ 21 દિવસ, રોજ 21 વખત, ગમે તે સમયે ગમે તે વારે ઓમ રામ રામાય નમઃ, ઓમ રામ રામાય નમઃ કરી દો ચાલુ. અને દાદાને એકવાર કયો જે tention છે એ આમ દૂર થઈ જશે, બરોબર છે. બાકી જે લોકો કહેતા હોય મ્યુઝિક સંભળાય, બગીચામાં જવાય, ધ્યાનમાં બેસાય, મૂવીમાં જવાય, જમવા જવાય, ભાઈ બોલવું સહેલું છે. જે વ્યક્તિ એ દોરમાંથી નીકળી રહ્યું હોય ને એને ખબર હોય કેટલું હર્ટ થાય, કેટલો પ્રોબ્લેમમાં રહેતા હોય, બરોબર છે. એટલે એ બધું પણ કરી શકાય, નો પ્રોબ્લેમ ભાઈ, ડાઉટ નથી. પણ મેં જે ઉપાય કીધો ને, hanuman ચાલીસા પણ કરજો. તો hanuman ચાલીસા તો dipression તો શું કહેવાય ને કે આમ પહાડ જેવા રાક્ષસ હોય ને એ પણ છે ને ક્યાં ને ક્યાંય ગદાની ગદા દાદા ગદા મારીને હૂપ કરીને પાડી દે ક્યાં ને ક્યાંય. hanuman ચાલીસાનો પ્રભાવ, ધ્વનિનો કહેવાય ને તાકાત એટલી છે. hanuman ચાલીસા કરો, જેટલા ભક્તિમાં ઊંડા ઉતરશો એટલા જલ્દી ડિપ્રેશનમાંથી બહાર આવશો ને દાદા તમને મોજ કરાવી દેશે, બરોબર છે. બિંદાસ રહેવાનું, મોજમાં રહેવાનું, ચિંતામાં નહીં પડવાનું, બરોબર છે. કાંઈ પણ તકલીફ હોય મને ભાઈ સમજી કહેજો, બરોબર છે. નાનો ભાઈ માનો, મોટો ભાઈ, મિત્ર કયો, જે કયો એ ભાઈ કમેન્ટમાં કહેજો. એવું હોય તો ઇન્સ્ટા Facebook માં મેસેજમાં કરજો વાત, મોજમાં રહેવાનું, બરોબર ને. મિત્રો, આ વિડીયોમાં આટલી જ વાત. તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી વોટ્સઅપ Facebook ના ગ્રુપ દ્વારા ખાસ શેર કરજો, જેથી બધાને લાભ મળે. દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા સબસ્ક્રાઇબ કરી દેજો ચેનલને. બાકી tention ચિંતા ન કરતા ભાઈ, બરોબર ને. મેં અગાઉ પણ વાત કીધી હતી એકવાર કે Instagram પર મને એક ભાઈનો મેસેજ હતો કે હું કંઈક આડું આડું પગલું ભરવા જાઉં છું, બહુ ડિપ્રેશનમાં છું. એ પહેલાં તમારો વિડીયો આવ્યો મારી પાસે. દાદાની દયા તો જુઓ, એની જે કઈ રીતે દાદા મિત્રો ભક્તને બચાવે એ જુઓ. એ કરવા જવાનો જ હતો, હજી મેસેજ છે મારા ઇન્સ્ટામાં. એ પહેલાં એને મારો વિડીયો આવ્યો, મારી રીલ આવી. રીલ ઉપરથી એણે, હું ઇન્સ્ટામાં શોર્ટ રીલ બનાવું, પછી એમ કહું કે ફૂલ વિડીયો મારી યુટ્યુબ ચેનલમાં જોજો. એટલે એ રીલ જોઈને ભાઈએ યુટ્યુબમાં વિડીયો જોયો. પછી મને પાછો ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કર્યો કે ભાઈ હું આવી રીતના tention ચિંતા છે, ડિટેલમાં કીધું બધું, આ કારણથી હું આ પગલું ભરવા જાઉં છું. મિત્રો, એ જ સમયે દાદાની કહેવાય કે દાદાની કૃપા કેવી કે એ જ સમયે મને એનો મેસેજ ખોલવાની પ્રેરણા આપી દાદાએ. મેં ખોલ્યો, કોલમાં, ઇન્સ્ટા કોલમાં વાત કરી, મેસેજમાં એ વાત થઈ, મારાથી બનતું મેં એને સમજાવ્યું. અને મિત્રો એમાંથી વ્યક્તિ દાદાની દયાથી બહાર નીકળી ગયો, અત્યારે મોજમાં છે. એટલે હું કાંઈ નથી કરતો, પણ ભગવાન hanuman દાદા ભાઈ એની પ્રેરણાથી જે શબ્દ મળ્યા એ મેં એને કીધા.
અને એ ભાઈ સમજી ગયો. એટલે એ કહેવાય ને કે આ બધા દાદા કરે છે બધું ભાઈ, આપણી મારી કે કોઈ વ્યક્તિની કાંઈ તાકાત નથી કાંઈ ચેન્જીસ કરી શકવું કુદરત સામે. એ હનુમાનજી સિવાય કાંઈ ન થાય ભાઈ, બરોબર છે? ભગવાનનું થી જ બધું થાય છે. એટલા માટે જે ચિંતામાં હોય એમને તમે પણ તમારાથી બનતું સમજાવો. તમારા એક એક શબ્દ છે ને ભાઈ, એ સામેના વ્યક્તિ માટે ક્યારે દવારૂપ બની જાય ને એ આપણને પણ ખબર નથી હોતી. તો ખાસ વિડીયો મોકલજો બધાને, સબસ્ક્રાઈબ કરજો. દાદા બધાને રાજી રાખે જ પ્રાર્થના સાથે. જય bajrangbali હનુમાનજી મહારાજ, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. કેવા દાદાની મોજ હૂપ કરતા આવ્યો દાદા. હા, મોજીલા આપણા કેવા ગધાડા દાદાની મોજ હો ભાઈ. હા, જય ગિરનારી.